કામના આવેશમાં આવેલી એમાં દીતી સો વર્ષ પૂરા કરે અને ગર્ભમાંથી એના ઘેર બે દીકરાના જન્મ થાય અને બંને રાક્ષસો આવ્યા. એક હિરણ્યાક્ષ છે અને એક હિરણ્યકશ્યપ છે. હિરણ્યાક્ષને થયું કે આ પૃથ્વીમાં બહુ સંપત્તિ છે, માટે લાય હું સંપત્તિ લેવા માટે જાઉં. એ સંપત્તિ લેવા માટે વરાહ ભગવાને જન્મ લીધો છે. અને એ વખતે સંપત્તિને લેવા માટે હિરણ્યાક્ષ પાતાળમાં ગયો. ભગવાન નારાયણ સાથે યુદ્ધ કરવાનું કહે છે, નારાયણ ના પાડે છે. ઉપર બ્રહ્મલોકમાં ગયો, બ્રહ્માજી ના પાડે. ભગવાન શિવલોકમાં ગયો, શિવ ના પાડે. એ સમયે પરમાત્મા ભગવાન વરાહ, ભગવાન વિષ્ણુનો અવતાર એવા વરાહ નારાયણ ભગવાન એને સામે આવ્યા. રસાતળમાં જે પૃથ્વી ગઈ એને લેવા માટે ગયા અને સામે હિરણ્યાક્ષ આવ્યો. વરાહ ભગવાનને જોઈને હિરણ્યાક્ષ બોલવા લાગ્યો કે તમે તો ડુક્કર જેવા લાગો છો. ભગવાનને ડુક્કર કહ્યા. આમ હિરણ્યાક્ષ અને વરાહ ભગવાનનું બંનેનું યુદ્ધ થયું, બંનેનું યુદ્ધ ચાલ્યું. અને વરાહ ભગવાનના ઉપર જ્યારે ક્રોધાવેશમાં આવી હિરણ્યાક્ષ મારવા જાય, એ જ સમયે વરાહ નારાયણ ભગવાનને ક્રોધ આવ્યો અને વરાહ નારાયણ ભગવાને હિરણ્યાક્ષનો કાન પકડ્યો અને જોરથી એક થપ્પડ મારી. હિરણ્યાક્ષ ત્યાં જ પૃથ્વી પર ઢળી પડ્યો. દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા, પુષ્પની વૃષ્ટિ થવા લાગી. બોલીએ શ્રી વરાહ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.